Panchmahal જિલ્લા અને વડોદરા જિલ્લાના અનેક ખેડૂતો પાસેથી ટ્રેક્ટર ભાડે લઈને છેતરપિંડી આચરનાર છાલિયેરનો એક ઠગ ઝડપાયો છે. સમગ્ર માહિતી જોઈએ તો પંચમહાલ કાલોલના મલાવ ગામના એક ટ્રેક્ટર માલિક સાથે છાલિયેર ગામના ભેજાબાજ ઈસમે ટ્રેક્ટર ભાડે રાખીને ટ્રેક્ટરનું ભાડું નહીં ચૂકવી અને ટ્રેક્ટર પણ પરત નહીં આપી ટ્રેક્ટર માલિક સાથે છેતરપિંડી અંગે કાલોલ પોલીસે ગુનો નોંધ્યો હતો અને ત્યારબાદ તપાસ હાથ ધરી હતી. જોકે આ તપાસ આચરતા ભેજાબાજ ઈસમે સત્તર જેટલા ટ્રેક્ટર માલિકોને છેતર્યા હતા અને સત્તર જેટલા ટ્રેક્ટરો તેને બારોબાર વેચી દીધા હતા. જોકે પોલીસે આ સત્તરે સત્તર ટ્રેક્ટર કબજે લીધા છે અને આ છેતરપિંડી કરનાર જે ઈસમ છે તેને કાલોલ પોલીસે બ્યાસી લાખના સત્તર ટ્રેક્ટર અને એક ઇકો કાર સાથે ઝડપી પાડ્યો છે અને હજુ પણ અનેક વાહનો મળવાની આશા છે. જો કે આ ઈસમને પકડ્યા બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંજય ગોહિલ સાથે bureau report, Today Gujarati News.